દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરમાં સાધ્વીજી મહારાજ સાહેબના વર્ષીતપના પારણાનો કાર્યક્રમ યોજાયો. ધાર્મિકતા શિખર પર ચડેલ શ્રી વડાલી જૈન સંઘના પ્રાંગણમાં અખાત્રીજના શુભ દિવસે ઉલ્લાસ ઉમંગ સહ શ્રી સંઘમાં પ.પૂ. ગ.આ.ભ. શ્રી અભયદેવ સુરીશ્વરજી મા સાના આજ્ઞાવર્તી પ.પૂ. સા શ્રી શરદપૂર્ણા શ્રીજી મા સાના શિષ્યા પ્રશિષ્યા પ.પૂ. સા શ્રી અક્ષતપૂર્ણા દ્રષ્ટિપૂર્ણા મા સાના વર્ષીતપના પારણા કરાવવા સકલ શીલ સંઘ જાણે કે શ્રેયાંશ કુમાર બન્યો હોય તેવું રમણીય અવસર ઊભો કર્યો હતો. સામૂહિક ત્રિજિનાલય જુહાર્યા. ત્યારબાદ મગરવાડા વર્તમાન ગાદીપતિ યતિશ્રી વિજય સોમજી મા શાહનું આશ્ચર્યકારી આનંદકારી આગમન જાણી શ્રી સંઘના ઉલ્લાસમાં વધારો થયો. તેમના શ્રીમુખે માંગલિક પ્રવચન કર્યા. ત્યારબાદ શ્રી સંઘે તેમનું વડાલી નિવાસી જયાબેન મનુભાઈએ સંપૂર્ણ લાભ લઈ સા બ ને ઈક્ષુરસથી પારણા કરાવ્યા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.